हमारा राजको श्रीनाथ जी के स्वरूप में, तानिया के स्वरूप में, પછી जापान का गणपति है, राम भगवान के स्वरूप में, शंकर मोदी, नरेंद्र मोदी लिखा तो गणपति का स्वरूप हो गया। और इसके जो बाजू में है बीजेपी लिखा तो गणेश जी का पूरा स्वरूप आ गया।
જી.
હા, હું સ્વાતિ રાયઠઠા, અહીંયા પાડોશમાં જ રહું છું અને આ દિલીપભાઈને ત્યાં અમે આવતા જતા હોઈએ છીએ. અહીંયા ઘણો ખરા એ લોકોએ 4000 જેટલા ગણપતિનું કલેક્શન કરેલું છે. વુડન ઉપર બી છે, એ સિવાય કાચમાં, બ્રાસમાં, કોપરમાં, બધામાં લગભગ અલગ અલગ જાતનું ઘણું ખરું કલેક્શન ભેગું કરેલું છે. અને આપણે બાળકોને લઈને આવીએ તો એને બી ખૂબ મજા આવે છે. ઇવન અમારા રિલેટિવ્સ બી એમ કહે છે કે અમારે અહીંયા જોવા આવવું છે. અમારા ફ્રેન્ડ સર્કલ, યોગા ગ્રુપવાળા, એ બધાને લઈને હું અહીંયા આવેલી છું અને લગભગ બધાના પાછા બી ફોન આવે કે અમે જોવા આવશું. એટલે આ જે જોઈ રહ્યા હોય એને બી હું રિક્વેસ્ટ કરીશ કે એકવાર અહીંયા ગણપતિના દર્શન કરવા જેવું છે કે દિલીપભાઈનું ખૂબ સરસ કલેક્શન છે ને ખૂબ સારું છે.
આવું કલેક્શન તમે બીજે ક્યાંય જોયું?
ના, બીજું ક્યાંય નથી જોયેલું. આ ફર્સ્ટ ટાઈમ જોયું અને પછી ક્યાંય જોયું નથી. એક વર્ષ પહેલાં અમે અહીંયા રહેવા આવેલા ત્યારે જ્યારે જોયું હતું ત્યારે બી ખૂબ મજા આવી હતી કે વારે વાહ, અમે જ્યારે આવીએ ત્યારે ફર્સ્ટ ટાઈમ પાંચ જોતા હોય એ રીતે જ જોઈએ રાખીએ છીએ કે કંઈક નવું નવું જ લાગે. એને બી એવું છે કે એના રિલેટિવ્સ છે, ફ્રેન્ડ્સ છે, એને ગિફ્ટમાં આવતા હોય તો વળી કંઈક કંઈક નવું એને એડ કરેલું જ હોય છે ગણપતિમાં. એટલે અમને બી જોવાની ખૂબ મજા આવે છે. અને
આ ગણપતિ કલેક્શનમાં તેની શોખ લાગી ગયો હતો અને મને પૂરો સંતોષ છે. હા, દિલીપ હીરાલાલ ધ્રુવ, jamnagar. ગણપતિ કલેક્શનનો શોખ મને આજથી 40 વર્ષ પહેલાં થયેલો અને આજે એના રિઝલ્ટ મુજબ આજે મારી પાસે તમે કલ્પના કરો એવા સ્વરૂપોમાં ગણપતિની પ્રતિમા છે. જેમ કે ગણપતિ ક્રિકેટ રમતા, બોલિંગ કરતા કે ફિલ્ડિંગ ભરતા, તો નગારા વગાડતા કે વાજિંત્ર વગાડતા ગણપતિઓ પણ મારી પાસે છે. સામે રિક્ષા ચલાવતા કે બળદગાડું ચલાવતા કે ઘોડાગાડી ચલાવતા ગણપતિઓની મૂર્તિઓ પણ આજની તારીખે પણ મારી પાસે છે. વસ્તુમાં જોઈએ તો અગરબત્તી સ્ટેન્ડ, બોલપેન સ્ટેન્ડ, ઘડિયાળ કે પેપર વેટના કે મુખવાસ બોક્સ ઉપર પણ ગણપતિ અંકિત થયેલા હોય છે. અને આજની તારીખે મારી પાસે ટોટલ 800 ગણપતિ છે. 800 200 ગણપતિના કિચન છે.
250 ગણપતિના વુડન ફ્રેમ છે, 1500 ગણપતિ બાપાના વૈવિધ્યસભર ફોટોગ્રાફ છે. બધું મળીને મારી પાસે 2500 ગણપતિ થવા જઈ રહ્યા છે.
આ વિચાર કેવી રીતે આવ્યો તમને?
આ વિચારમાં ગણપતિ બાપાનો વિચારમાં કહીએ તો ગણપતિ બાપાનું સ્વરૂપ જ એટલું આકર્ષક છે અને તેને જોતા જ અનેક પ્રશ્નો ઊભા થાય કે જેમ કે એમનું નાક મોટું, કાન મોટા, તો પેટ એ મોટું, તો પગ નાના, આંખો ઝીણી, શા માટે? એટલે આવા અનેક પ્રશ્નો ઊભા થતા હતા અને લોકોને પૂછતો ગયો અને જુદા જુદા જવાબો મળતા ગયા. એમાંથી ગણેશનું કાલ્પનિક સ્વરૂપ મારા મગજમાં આવતું ગયું અને જેવા જેવા સ્વરૂપો આવતા ગયા એવા એવા મને મળવા માંડ્યા અને ગણેશ કલેક્શન ચાલુ થઈ ગયું.
કેટલો સમય લાગ્યો છે કલેક્શનને?
હા, મને આ બધુંય કલેક્શન કરતાં લગભગ 40 વર્ષ જેવું થયું મને.
અત્યારે ગેલેરી કરી છે.
અને શરૂઆત તો નાની હતી, પણ આજે ભગવાન ગણપતિની દયાથી, પ્રાર્થનાથી મારી પાસે આકર્ષક ગણેશ ગેલેરી પણ થઈ ગઈ છે અને સારું છે.
કઈ છે?
ઇન્ડિયા ટીવી
ભાવિન બોલશે ને એટલે સારું આવે.
ભાવિન
હા.
એરિયા આ ગણપતિ કાચ ખોલી નાખો.
કલ્પના ન કરી શકે બધા સ્વરૂપમાં સારી રીતના.
તમારો લાડકો છો.
ખબર પડી જ જાય.